નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે વિકલાંગોને વિનામૂલ્યે કૃત્રિમ હાથ પગ વિતરણ કરવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે જિલ્લા વહીવટી તંત્ર, સમાજ સુરક્ષા તેમજ આરોગ્ય તંત્રના ઉપક્રમે વિકલાંગો માટે કૃત્રિમ હાથ પગ આપવામાં આવ્યા હતા. વર્ષોથી જેઓ અપંગ અને વિકલાંગ હતા, જેઓ આપમેળે કોઈપણ કામકાજ કરી શકતા ન હતા, તેઓને આજ રોજ ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કૃત્રિમ હાથ અને પગ બેસાડી આપવામાં આવ્યા હતા, જેથી હવે તેઓ આસાનીથી પોતાના રીતે ઘણું બધું કાર્ય કરી શકશે અને અન્ય કામકાજમાં પણ તેઓને આ કૃત્રિમ હાથ પગથી ઘણા ફાયદા થશે. આવી સેવાકીય પ્રવૃત્તિઓ અને એક નવી રીતે જીવન મળતા તમામ લાભાર્થીઓ ખૂબ જ ખુશ દેખાયા હતા અને તમામ આવનાર પરિવારો સહિતના લાભાર્થીઓએ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. Bureau report Arshibhai Ahir, Upleta.
મારું નામ અશોકભાઈ ડાયાભાઈ ગોયડા, ગામ જૂથરાવળ, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. જે તે આજની તારીખમાં ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં દિવ્યાંગ બાળકોનો કેમ્પ રાખેલ છે. અમને સંતોષકારક જવાબ મળે છે અને સંતોષ થાય છે અને દિવ્યાંગ બાળકોને સારી સેવા કરે છે ગુજરાત સરકાર. એ તે બદલ બધાનો આભાર માનીએ છીએ.
આજરોજ શું શું તમને આપે છે એ?
આજ રોજ પગને જે કોઈ તકલીફ હોય, પગના મોજા, લાકડી, ટેકી, ગેડી, સાયકલ, જે વસ્તુ પડતી વસ્તુ આપે છે. કામ બહુ સરસ છે.
હું ડૉક્ટર પુનિત કુમાર વાછાણી, તાલુકા આયુષ ઓફિસર, ઉપલેટા. આજ રોજ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે જિલ્લા વહીવટી તંત્ર, સમાજ સુરક્ષા ખાતું અને આરોગ્ય તંત્ર, આ ત્રણેયના સંકલનથી જે દિવ્યાંગજનો છે, એમને હાથ પગની વિકલાંગતા હોય અને ચાલી ના શકતા હોય, હાથ કપાઈ ગયો હોય, એ બધાને કૃત્રિમ હાથ પગ આપવાનો આજે કેમ્પ યોજવામાં આવેલો છે અને બહોળી સંખ્યામાં લાભાર્થીઓ આજે ઉપસ્થિત છે. આ સાથે હું તમામ જનતાને અપીલ કરું છું કે જે કોઈ પણ કૃત્રિમ હાથ પગની જરૂરિયાતવાળા દર્દીઓ હોય તે આનો લાભ અવશ્ય લે.